નમસ્કાર, હું છું વિજય પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. લોકશાહીમાં રાજકીય પક્ષોનું મહત્વ રહેલું હોય છે, ત્યારે ગુજરાતમાં નવી પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીનો શુભારંભ કરાયો છે. ત્યારે રાજ્યના તમામ જિલ્લા સ્તર પર કાર્યાલય ખોલીને પાર્ટીને સંગઠન મજબૂત બનાવવાનો પ્રયત્ન કર્યો છે. ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીનો પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ કાર્યાલયનો શુભારંભ કરીને મોડાસા ટાઉન હોલ ખાતે સભા યોજી હતી. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા અરવલ્લીના મોડાસાની મુલાકાતે લઈને જિલ્લામાં પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના શ્રી ગણેશ કર્યા છે અને અરવલ્લી જિલ્લામાં હર્ષદસિંહ રહેવરનો જિલ્લા પ્રમુખ તરીકે પદગ્રહણ કાર્યક્રમ યોજાયો હતો. પૂર્વ સીએમ શંકરસિંહ વાઘેલાનું મોડાસા શહેરમાં પ્રવેશતા જ મોડાસા કોલેજથી મેઘરજ રોડ પર આવેલ પાર્ટીના કાર્યાલય સુધી ભવ્ય રેલી દ્વારા સ્વાગત કરાયું હતું અને મોડાસાના શ્રીજી કોમ્પ્લેક્સમાં આવેલ પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના જિલ્લાના કાર્યાલયનો રિબિન કાપીને શુભારંભ કરાવ્યો હતો. શંકરસિંહ વાઘેલાએ જણાવ્યું હતું, મેં હાલ ગુજરાતમાં રાજકીય શૂન્યાવકાશ છે અને પ્રજા કંટાળી છે, અમારો અવાજ મજબૂત કરો, જેથી ત્રીજા વિકલ્પ તરીકે જનતાનો પાવર એટલે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીને પસંદ કરી છે અને અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે કાર્યાલયનો શુભારંભ કરાવીને મોડાસા ટાઉન હોલ ખાતે સભા યોજી હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
રાજકીય શૂન્યાવકાશ સર્જાયો છે. 30એક વર્ષથી સતત એક ચક્રી ભાજપનું જે શાસન ને પ્રજા કંટાળી છે, એમાંથી એક સારો વિકલ્પ, જેમાં પીપલ પાવર, લોકોની પ્રજાની શક્તિ, એટલે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી, એનું કાર્યાલય અરવલ્લી જિલ્લામાં મોડાસામાં અત્યારે અમારા ડૉક્ટર સાહેબ અને રિદ્રાસિંહ દાતા સાહેબની હાજરીમાં કાર્યાલય ખોલ્યું છે. ટાઉન હોલમાં બે શબ્દો કહીશું તો ત્યાં વિગતથી બધી વાત કરીશું, પણ શૂન્યાવકાશની પૂર્તિ માટે પ્રમાણિક પ્રયત્ન છે અમારો. લોકો ત્રાહિમામ પોકારી ગયા છે, કોઈ છે નહીં, તો અમે કીધું અમે છીએ, ચિંતા નહીં કરો.
બાપુ સાહેબ, હવે પત્રકારોનો પણ અવાજ દબાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. પોલીસ પત્રકારો સાથે 5-5 કલાક સુધી એનું
હા, કોઈનો અવાજ ન દબાય માટે અમારો અવાજ મજબૂત કરો તો તમારો અવાજ ઓટોમેટિક ફર્સ્ટ ક્લાસ, કોઈ તમને રોકશે નહીં.
Thank you sir.
એટલા માટે કે આ પીપલ પાવર છે.
ખબર છે કે અત્યારે ભાજપનું શાસન ચાલે છે. અત્યારે ભ્રષ્ટાચાર, બેરોજગારી અને અત્યારે કોન્ટ્રાક્ટ સિસ્ટમ પર ભાજપ સરકાર કામ કરી રહી છે. એને નાબૂદ કરવા અને ભૂતકાળમાં જે બાપુએ એક વર્ષનું જે ટનાટન સરકાર ચલાવી, એમાં આપને ખબર છે કે એમને ઘણા બધા લાભ ખેડૂતોનો બી, જ્યારે બાપુ સાહેબ કેન્દ્ર સરકારમાં હતા કોટન મંત્રી, ત્યારે બી કોટનના ભાવ એમને ટેકાના ભાવે કરાવીને ખેડૂતોને બહુ જ ફાયદો કરાયો છે. તેમજ મહિલાઓને 33% અનામત જે અપાવી એ બાપુ સાહેબના શાસનમાં જ આવ્યું છે એ વસ્તુ. એવા ઘણા બધા હજુ જો આપણે 2027ની વાત કરીએ તો 2027માં પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીની ગણતરી છે કે 182 સીટ ઉપર આપણી પાર્ટી ઉમેદવાર ઊભા રાખશે. તો આપ સર્વેને વિનંતી છે કે હજુ 2 વર્ષ આપણી જોડે છે, તો આપણે તન મનથી પાર્ટીના કામે લાગી જઈશું અને બાપુ સાહેબનું જે સપનું છે એને આપણે સાકાર કરવાના પ્રયત્ન કરીશું.